ઠળિયો. બાલમિત્રો, અહીં તમને એક ઠળિયાનું ચિત્ર દેખાય છે. તમે જોઈ શકો છો કે ઠળિયો એ ફળનો એક ભાગ છે. તો ચાલો આપણે ઠળિયા વિશે થોડા વાક્યો જોઈએ. ઠળિયો કઠણ હોય છે. તે બોર, જાંબુ વગેરે ફળોમાંથી નીકળે છે. તે બીજ પણ છે. ઠળિયો વાવીએ તો ઝાડ થાય. તો બાલદોસ્તો, આજે આપણે ઠળિયા વિશે એક જાણવા જેવું પણ શીખ્યા કે ઠળિયો એ એક બીજ છે. જો આપણે વૃક્ષ ઉગાડવો હોય તો તેના બીજ રોપવા પડે. જો આપણે ઠળિયો વાવીએ તો તે બીજમાંથી એક વૃક્ષ ઉગે છે. હવે પછીનું ચિત્ર છે ઠામ. બાલમિત્રો, અહીં તમે ચિત્રમાં વિવિધ પ્રકારના વાસણો જોઈ રહ્યા છો, જેને બીજા શબ્દોમાં ઠામ પણ કહેવાય. આ શબ્દ તમારા માટે નવો હોઈ શકે. તો ચાલો આજે આપણે ઠામ શબ્દ પરથી થોડા વાક્યો લખીએ. ઠામ એટલે વાસણ. ઠામ જુદા જુદા પ્રકારના હોય. થાળી, વાડકો, ચમચી વગેરે ઠામ કહેવાય. ઠામ સ્ટીલ, પિત્તળ કે તાંબાના હોય. ઠીકરું. જુઓ બાલમિત્રો, અહીં ચિત્રમાં તમને શું દેખાય છે? હા, આ ઠીકરાનું ચિત્ર છે. તો ચાલો ઠીકરા વિશે થોડા વાક્યો જોઈએ. માટીના વાસણનો ભાંગેલો નાનકડો કકડો ઠીકરું કહેવાય.
અગાઉના સમયમાં ઠીકરા શરીર પરનો મેલ કાઢવા વપરાતા. જોયું ને બાલમિત્રો, ઘણા બધા શબ્દો એવા હોય છે કે જે આપણે રોજબરોજમાં ઉપયોગમાં પણ નથી લેતા અને આપણા માટે નવા હોય છે. તો ઠ મૂળાક્ષર પરથી આવા નવા શબ્દો શોધવાનો પણ તમે પ્રયાસ કરજો. હવે પછીનું ચિત્ર છે ઠંડી. અરે વાહ, આ ચિત્રમાં આપણને જોવા મળે છે કે આ નાનકડા બાળકે ગરમ વસ્ત્રો પહેરેલા છે. તો આપણે કહી શકીએ કે આ શિયાળાનું ચિત્ર છે. ચાલો આપણે ઠંડીને લગતા થોડા વાક્યો લખીએ. શિયાળાની ઋતુમાં ઠંડી પડે. ઠંડીમાં આપણે ગરમ કપડાં પહેરીએ. ગરમ સ્વેટર, શાલ કે ગરમ ટોપી ઠંડીમાં રાહત આપે. ઠંડીમાં સગડી કે તાપણી આગળ બેસાય. ઠંડીમાં સવારના સૂર્યનો તડકો હૂંફ આપે. બાલદોસ્તો, શિયાળાની ઋતુમાં આપણે વિવિધ પ્રકારના શાકભાજી અને ફળો પણ ખાઈએ છીએ અને આ સાથે ઋતુ પ્રમાણે જે જે પરિવર્તનો તમે જુઓ તે તમારે વાક્ય રૂપે લખવાના રહેશે. તો આ સાથે આજે આપણે ઠ મૂળાક્ષર પરથી ChitraVarnan અને તેને અનુરૂપ શબ્દો તેમજ વાક્યો શીખ્યા. હવે પછી ફરી મળીશું આગળના મૂળાક્ષર સાથે. ત્યાં સુધી Pathanam સાથે જોડાયેલા રહો અને વધુ ને વધુ અભ્યાસ કરતા રહો. આવજો, આભાર.